कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
કૃષ્ણ, જય સ્વામિનારાયણ. લાગે ક્રિસમસ આવે ત્યાં સુધી દિવાળી પાર્ટીઓ ચાલશે એવું લાગે છે.
હા,
આજે દિવાળી પાર્ટી છે નેહાને ત્યાં,
નેહાને નુપન નૃપેનભાઈ એ અમારા ફ્રેન્ડ છે.
રૂપેનભાઈ
એમનો સન યુગ છે, ક્રિશનો ફ્રેન્ડ છે અને દેવ છે એ કહાનનો ફ્રેન્ડ છે.
એમ કાનો ફ્રેન્ડ છે.
તો એમના ઘરે દિવાળીનું ગેટ ટુગેધર જેવું રાખે.
હા,
દિવાળીનું નહીં પણ જસ્ટ દિવાળી પાર્ટી જેવું એમ.
ફટાકડા જ ગાડીમાં છે તો વાંધો નહીં, લઈને જાય.
હા,
એવું જ છે કે કે થોડુંક ફાયર વર્ક જેવું હોય તો છોકરાઓ કરે અને ડિનર કરીએ, રીલ્સ બનાવીએ, એ બધું કરીએ.
હમ
હવે અમે બધી જ રીલ્સ બનાવવાળી થઈ ગઈ મોસ્ટલી ઘણી ખરી. જો નેહા બનાવે, હું બનાવું, પછી અનિતા બનાવે, એ મંદિરમાં મોસ્ટ ઓફ બનાવે.
આ મંદિરમાં બધા બધા.
કિંજલને ઇન્વાઇટ કીધી, પણ કિંજલ હવે બીજી હોય કે નહીં, તુલસી લગ્ન છે તો એટલે એટલે કિંજલને કે પછી કરશું કે હવે તમે લોકો આવો હોય કે મજા આવે બધાય જોડે હોય તો.
હમ હમ પેલા વિજયભાઈની ઘરે જઈ, ત્યાં થોડી વાર બેસીએ અને પછી નૃપેનની ઘરે
ત્યાં છ વાગ્યા પછી બધાને બોલાવ્યા છે એને.
છ વાગે જાશું.
હમ પાછા આપણે હોલિડે હોમ પર આવી ગયા રાજેશ આપણે. પરેશભાઈ તો આપણે બ્લોગમાંનું ટાઇટલ માર્યું હતું ખબર કે કોણ નહીં ખાતું લસણ. ચલો અમારા હોલિડે હોમમાં આવી ગયા પાછા.
જીતુભાઈ
આ શું તીખા ઘૂઘરા છે એ છે?
હા, તીખા ઘૂઘરા કર્યા છે. એ લોકોને અહીંયા ફોન આવ્યો ને તો કે અમે કે અમારે આવવું છે કે લેસ્ટર, તો પાણીપુરી બહુ યાદ આવી છે એમ.
હા હા
તો વિજય કે કે તમને કે અમે ઘરે જ ખવડાવશું કે પાણીપુરી કે બહાર નહીં જતા એમ.
હા હા
તો અત્યારે પછી એને ભૂલાઈ ગયું હશે કે અમે લેટ આવીએ કે પાણીપુરી ખાઈને.
બરાબર.
કીધું ના, હવે ઘરે છે જ પાણીપુરી તીખા ઘૂઘરા.
હા, પાણીપુરી ના ખાતા એને કે લેસ્ટરની તમે ભૂલી જશો પાણીપુરી. બહુ તમને યાદ કર્યા તે દિવસ, મિસ કર્યા સાબેન તમને રિયલી.
એવું.
તમારું પાણી બધાએ ખાધું.
હમ
હમ કઈ નહીં, આશાબેન પાણી સ્વરૂપે આપણી જોડે છે જો.
કેતી હતી રૂપા. હમ
બરાબર. એ તીખી ચટણી છે.
તીખી ચટણી છે,
હમ મારા આશાબેનનું પ્રેઝન્ટેશન જોજો એમાં. મને ખાવાની બિલકુલ ઈચ્છા નથી, પણ બનશે ને પછી ઈચ્છા થઈ જશે એમાં.
બનશે તો બધા ભાવશે બી.
હમ શું થોડુંક મેં નાસ્તા જેવું કર્યું ને એટલે.
હમ હમ
ત્રીસ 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 પાંત્રીસ હજાર કરોડ રૂપિયા.
ધાણા એક લઈ લઈશ. કહાન કહાનને હું અલગ બનાવી દઉં પીનટ્સ વગરનું
દાણાની જરૂર નથી. કહાન શું શું કહાન અહીંયા આવતો એક મિનિટ.
કે પાણીપુરી ખાવી છે.
એને કદાચ ચટણી કેવું નહીં ભાવે. તને આ ખાવું છે?
તને છે ને તીખા ઘૂઘરા કર્યા છે
આ સ્પાઈસી છે ઓનલી. તને ખાવું છે આ? આ એક એમાં ટેસ્ટ કે તો મજા છે, સમોસા જેવું છે આ.
આમલીની ચટણી સાથે, ફાઇન લાગે.
આ ટેસ્ટ કરે.
અને પાણીપુરી પણ છે. લાવ તને ચટણી આપું એમાં સાથે.
ચટણી ખાવી તને?
તીખી નહીં.
હા, અત્યારે એ તો હું સમજી ગયો.
અહીંયા બેસીને ખાવું છે? અહીંયા બેસીને જ ખાઈ લે.
ક્યાં
પણ આ છે
હમ
બેસવું?
ઓલરેડી એટલે
અહીંયા બેસી જા.
ત્યાં જોયું ત્યાં તમ તાર ભલે ને જતો
હા, ના, ત્યાં બધું બગાડશે. અહીંયા જ બેસીને ખાઈ લે ને.
લેજે હો, તને ભાવે તો ખરું.
તને ભાવે ને તો પછી બીજું એક એક્સ્ટ્રા લઈ લેજે. હમ હમ રિવ્યુ રાધેશ. આશાબેનના ચાટમાં તો કંઈ કહેવાનું હોય નહીં. હમ
ટ્રાય કરી
કેવું લાગ્યું રાધેભાઈ?
મસ્ત.
હેને
ચટણી નાખવી છે?
આંટીએ જાતે બનાવ્યું છે. કલ્પવૃક્ષ છે. તાર જે માંગવું હોય ને ત્યાં નીચે બેસીને માંગવાનું, એટલે તને મળી જાય હવે. હા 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 તારી વિશ.
બહુ મસ્ત છે.
અત્યારથી ચાલુ
હા, એટલે કહું કેટલું આ લીપણ આર્ટ કે ને
આ બધું પોઝ કરું ને તોય હેંગ થઈ જાય. રિસ્ટાર્ટ કરવું પડે.
એ તમારું મેં તમારે એપ્લિકેશન
એ છે આ. પણ બહુ આમાં કામ ઝીણું ઝીણું છે ને તે
ઝીણું ઝીણું છે ને આ.
એ ફાઇન છે, તમે ઇવન બે દિવસ પછી ચાલુ
બહુ ટાઈમ માંગી લે.
બહુ જ ડિટેલ કર્યું છે.
કરશો ને તો ત્યાંથી તમને પૂછશે કે તમારે
ડિટેલિંગ છે, આખું ડિટેલિંગમાં છે.
આમ જોયા જ કરી એવું જ થાય.
ત્યાંથી જવું છે કે
મારે તો
હા હા અને નીચે બેસીને જે માંગીએ મળે.
બસ મારે પણ એવું ચાલે છે,
એટલે ત્યારે ત્યાં બેસી જજે, ત્યારે જે વિશ કરવી કરી દે છે.
અમને ચડાવ ઝાડ ઉપર ચડાવે છે.
નહીં, સાચું ને એવું જ છે. પૂછી જો આંટીને, કલ્પવૃક્ષ નીચે એવું હોય કે નહીં?
શું જે માંગે એ?
એ મળે એમ.
પેલી પેલા હતી.
હા.
હા, એ જ છે.
હા, એ તો મેં
આંટી છે ને રિયલ કલ્પવૃક્ષના જ વાઇબ્સ મૂક્યા છે અંદર.
બધું બધું.
હમ
એમાં હોય બધું, પણ
હા, પણ ખાસી મહેનત કરતા હતા
હમ
તમે પોઝ
કેટલા.
બહુ મહેનત કરી છે આની પાછળ એ.
કરો ને આ બધું એટલે એટલે ક્રેશ થઈ જાય પાછું પહેલેથી સ્ટાર્ટ થાય.
હમ
ઝીણું ઝીણું છે ને.
આખું લાઈક કાર્બન ઉપર બને છે.
પાણી પીવું
હા,
ઘણી હોય
સેટલ
ના, કાર્ડબોર્ડ જ છે.
શું છે, જેમ કે ઊભા થયા કે કોઈ આવ્યું, પોઝ કરી
હમ
હવે દિવાલ ઉપર, કારણ કે હવે પેલા નથી.
પોઝ થઈ જાય.
પેલું જે જૂનું હતું ને વર્કિંગ મીડિયા, એને લીધેલા એને પંચોતેર પાઉન્ડ ભરીને બે મહિના જ થયા
મારા બોર્ડ હવે એમડીએફ મંગાયા છે ઇન્ડિયાથી.
ત્યાં તમે એક દિવાલ પર લગ બનાવી દીધું, હું તો જોતી પણ નથી.
પછી હમણાં ઘરે જોયું ને નવું હતું અંદર એકદમ અપડેટ.
એ ડ્રો કર્યું છે અને આ હજી કાલે મેં પૂરું કર્યું.
એટલે મેં એવું એ પંચોતેર ગયા
ઓકે.
આમાં કલર બાકી છે.
હા હા જ્યારે આવે ને ત્યારે કંઈક નું કંઈક નવું હોય.
કારણ કે આ બીજા ઘરે એકલી જ હોય ઘરમાં.
એકાદ વીક નો ગેપ પડે ને ત્યાં નવું થઈ ગયું હોય તમારે આશાબેન.
આની અંદર તમારે કોઈ લાઈવ નો પાસ્ટ
હા હા હા
એ
એપિસોડ જોવો હોય ને એનું અલગથી ફોલ્ડર હોય, ખબર છે ને તમને?
ફાઇન કર્યું છે. હા હા
હા.
પેલું આ હાથી બનાવ્યો જાતે.
હા, એ અલગથી તમને એ પણ મળી જાય.
હા, એ જાતે.
હા, બહુ મસ્ત કરે છે.
ઓ, તમે તો સારું કર્યું.
હા હા
આગળ દરવાજા આપણે એન્ટર થઈએ ત્યાં
હા, ત્યાં છે નીચે. હા,
હા
હા, એ છે એ પણ.
મસ્ત છે.
એ જાતે જ કરેલું છે અમે. હા, એન્ટ્રી બી ફાઇન છે એમની.
હું તો અહીંયા પહેલી વાર
અહીંયા દેખાય છે.
બેસો.
આવી.
હવે આ બસ
શું?
હું અહીંયા પહેલી વાર આવી ને હું
આવે શું કે પેલું હવે
વાસ્તામાં તું નહોતી ને?
એ અમેરિકા હતી નહોતી ને?
કે ઇન્ડિયા જાય પેલા બની જાય ને પછી થોડો ઘણો
ઓકે, હા હા બરાબર.
આ બા હતા ને અમેરિકા તો
નાનો પ્રોગ્રામ છે
ત્યારે વાસ્તુમાં આવી ને ત્યારે કઈ નહોતું આ.
હેતા નહોતી, હેતા પણ વાસ્તુમાં તો
કઈ નહોતું.
કઈ જ નહોતું.
એ તો નાનો
અમે રેવા હજુ આયા હતા.
પછી સેટઅપ થયું બધું વાસ્તુ, પછી ધીમે ધીમે કર્યું.
એટલે તું કરેક્ટ આવી.
હા, ચો બંને સરસ ગોઠવાઈ ગઈ છે. હમ હમ કઈ નહીં, ના ના, લઈ લો લઈ લો.
અમે લાભ લઈ લઈએ.
ના,
જે ઈચ્છા હોય ને એ ભગવાન પૂરી કરે.
જો જો પાછા જોડે હવે આંટીના આશીર્વાદ ભેડા એમ. હે.
તો તો સાચું થઈ જાય.
ના ના, અમારે જે બોલે સાચું થાય છે એમ.
પણ જે સારું હોય એ ભગવાન કરે.
એ ના, એમનું એ પણ વાત સાચી હોય છે એમ, પણ આમ એ ભગવાન કરે એમાં
આપણી ઈચ્છા તો બધી હોય, પણ જે આપણા માટે સારું હોય ને એ કરે. એટલે તમારા માટે જે સારું હોય ને એ કરશે.
કરશે. હા, તો
પણ આજે બસ લેટ કરી હતી ને એક પાગલ ઓરત હતી, એ જવા નહોતી દેતી.
હું તો You are in camera, હું બધું લઈ લઈશ હવે. હું તારી વેઇટ કરતી હતી ક્યારની, એમ ક્યારે વાંચ આવે. હું તને નથી કે મમ્મી કહેશે હું ક્યાં જાઉં છું. હે,
પાછું અહીંયા રહ્યો ને.
હું હમણાં આવું છું,
પાછા આવવાના ને
જમીન આવે.
જમીન આવું જ પછી આવું.
ત્યાં.
નેહા, તું દિવાળી ભૂલવા નહીં દેવો અમને.
આવો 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 આવો.
ફૂલ ફૂલ દિવાળી આપણે સરખા છીએ બધા એમાં. હા હા
હવે દેખાતા.
હા હા. ક્યાં તમારો છોકરો દેવ? નહીં, દેવ સરસ ફાઇન ડેકોરેશન કર્યું નેહા તે.
દેવેરિયો.
વાવ, સરસ. હાલ તારી ગિફ્ટ.
આ કેક ભરો. Thank you.
હમ
તમને લેવું હોય
હા, અનિતા, તે ચીટિંગ કર્યું મારી સાથે.
કેમ?
તે ગ્રુપ હતું તો પણ તે કઈ એડવાઇસ ના કરી આપણે શું પહેરવાનું છે શું નહીં, કશું છે મેં.
અરે રે,
અરે રે, પછી તો તને તો કોઈ પહોંચી કે એમ જ નથી અમે.
Happy new year again.
Happy new year. તે દિવસ તો આપણે હેપી આવું ચાલતું છે, હેપી ન્યુ યર એમ કહું છું. તો પોઝિટિવ લોકો તો અમને થોડા નજીક જોઈએ અમે.
રે.
Hello.
Hello.
Like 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 તું સંસ્કારિક છો, તારથી બતાવવાની જરૂર છે નહીં એમ. You are.
ઘરેથી આવી દર્શને બહુ તાવ છે યાર, એને જો.
હમ જય સ્વામિનારાયણ, હેપી દિવાળી બધાને. Okay, happy new year. Okay, આજે નેહાએ પાછા દિવાળીના વાઇબ્સ ક્રિએટ કરી દીધા દીવા બીવા ચાલુ કરીને. હા હા, હેપી દિવાળી, ન્યૂ યર.
યા,
કેમ છે તમને? મજા? તબિયત પાણી બરાબર છે?
ચાલ્યા કરે બેટા. હા, બધું બરાબર.
હમ હમ
હવે ઉંમર થાય એટલે એવું જ ચાલવાનું ને.
તો બી સારું કહેવાય, આપણે બધા પોતાનું પોતપોતાનું જાતે કરી લઈએ એટલે અમે.
હા,
હા હા, સરસ.
હજુ ભગવાને લાગતી નથી લેવડાવી એટલું સારું છે.
ના ના, એટલે કહું સારું છે, ઘણું સારું કહેવાય.
ચલો, શું નેહા, શું કરવાનું છે બોલ?
પેલું એકદમ લાઈટ ના લાગે.
અમારે લાઈક કામ આપજે. એ તો કાંઈ પેલું છે ને, કરવાનું હોય તો બોલ.
લાવને કઈ કરવાનું.
બતાડું, એક મિનિટ, એક એમાં શાક કાઢવાની છે.
હા,
નાન જેને છે ને નાન થોડીક મૂકી દઈએ ઓવનમાં. તો નાન કાઢીને ઓવનમાં મૂકી દઈએ આપણે.
ઓકે. ઓકે, બરાબર.
બરાબર.
હમ હમ
સલાડ તો થઈ ગયું છે.
શું કરે અનિતાને તો કામ આપ્યું છે બીજું કંઈ કરવા? ઓકે
અમે સમોસા તરવા વાળા.
ઓકે, બરાબર. હા,
કે તમે વડીલ કે
અમે અમે આટા અમે આટા ફેરા કરીએ છીએ, કઈ હોય તો કેજો અમે.
અમે બસ ખાવા આયા છે.
વડીલ બીજું કરો કે
અમે આટા ફેરા કરીએ છીએ. અમાર કરતા મોટા ને જિજ્ઞાબેન, એટલે તમે વડીલમાં આવો એમ.
ચમચી લેવી બકા?
હા,
અમે ઊભા રહીએ ને તમે બનાવો એ સારું ના લાગે.
કેટલી સંસ્કારી છોકરી છે.
Not good. Good છે, ગુડ.
હા હા નેહા, બધાને જમાડ લેજો કે પ્રોપર છોકરાઓને.
હા, બધાને પ્રોપર જમવાનું.
ફાયરવર્ક કરવાનું છે, અમે લઈ આવ્યા છીએ થોડું.
ફાયરવર્ક કરવાનું છે હો. લાઈટ
How to fireworks.
હા, ખાશે ને?
અમાર ઘરે હતું યાર.
પછી ફાયરવર્ક કરશું.
ઓકે, હા,
અલા નેહાબેન, મારા ઘરે હતું, કીધું હતું, હું તો
લખ્યું તું ને એને મેસેજમાં?
નહીં જોયું મેં.
ઓકે, હા.
બધી કે માટે દિવાળીમાં બધું.
તમારે તો છ.
ના, હું થોડું આ લોકો લઈ આવવા લેવા ગયા હતા, પણ લાવ્યા હોય ખબર નથી. મેં કીધું તું થોડું લઈ આવજો.
હું લાવી છું થોડું.
હા, એટલે કહાન ને ગયા હતા લેવા રાજેશ બંને.
રીલ કરવી હતી.
ખાવાની મજા આવી કહાન? ગુલાબ જાંબુ તો ફર્સ્ટ ટાઈમ ખાશો ને? આમ તો નહીં, સેકન્ડ ટાઈમ કા? મજા આવી? શું જોઈએ છે મને કે ને?
ધાણા જીરું, ધાણા જીરું.
આમ હું સમોસો નહીં જોતો.
એવું થોડું ચાલે હવે.
અને હું બાઈક કરી દીધો, મારા પપ્પાને આપી દઈશ.
એવું ના ચાલે, તારે જ ખાવું પડે. તો ગુલાબ જાંબુ ખાઈ જા. ચાલ,
નેહાબેન ના ઘરે બધું જ જોવા મળે તમને.
જો મરચા.
મરચાની ચાટ રાજુભાઈ માટે સ્પેશિયલ મરચાની ચાટ.
હા હા એવો એટલે મરચા જોઈએ એટલે નેહાને યાદ રહી ગયું કેમ?
રાજુભાઈ માટે મરચા લાવવા પડે.
હમ
પણ આ તો છે ને
કઈ બોલાઈ જવું ને ફેવરિટ
રાજુભાઈને રાજુભાઈને કંપની મળી ગઈ છે મરચાની.
હવે તને ધ્યાનમાં રાખવામાં આવશે. ઓકે, હા હા.
મને મરચા ભાવે પણ બીજા દિવસ ખરાબ થઈ જાય પછી હાલત.
એક પ્લેટ નેહા કરે અને એક અનિતા કરે.
એક પ્લેટ નેહા કરે
આપણે જોઈએ કોનું પ્રેઝન્ટેશન બહુ સારું છે એમ.
એક્ઝામ લેશો?
અને હવે નાનનું પ્રેઝન્ટેશન.
નાનું તો આપણે બેસ્ટ જ રાખવાનું આશા બેન.
આમાં બટર લગાવી દે.
અનિતા વર્સિસ આજે નેહા.
સેકન્ડ નહીં રાખી ને?
નંબર તો ના જ આવવા દો. જો
આઈ ગયો તું હમણાં હમણાં.
ચોરી, આ ચોરી ચાલે છે, આ ચોરી
એની માટે નહીં, એ ચોરી કરે કે જે કરે, રિઝલ્ટ પેલા શું આવે એ જોવાનું હોય અમે.
ચોરી કરી લેવાય ચોરી.
હવે શું આઈટમ બરાબર બકા? કેટલી એ તો ના કહું તને, શોધવી પડશે.
કઢી બાકી છે તારી.
ટીચરે ચોરી કરાવે જોડે રહી.
એમાં એવું હોય, ફેવરેટ સ્ટુડન્ટ હોય ને એવું હોય, ખબર સ્ટુડન્ટ શું કહે કે ટીચર છે ને ફેવરેટ સ્ટુડન્ટની થોડી ફેવર વધારે કરે, એના જેવું હોય.
અમાર સાહેબ આવશે હવે.
ડિટેલિંગ જોવાની, ઓકે.
આ ડિટેલિંગ જોવાનું રાજેશ, આ બે પ્લેટ છે, બે પ્લેટમાંથી પ્રેઝન્ટેશન કોનું સારું છે તમારે જોવાનું છે ખાલી, ઓકે?
એને તો મને આજ કરવાના.
જય સ્વામિનારાયણ.
સેમ જ છે આમાં.
નહીં નહીં, આમ નહીં, ગોઠવણી, પછી જે રીતના સલાડ હોય મૂકેલું હોય, પછી ખાના શાકના ભરેલા હોય એ એવું એવું નહીં, એની એ રહેવા દો.
અલે યાર, સલાડ.
હા, એ સલાડ નહીં, એટલે થોડુંક ડિફરન્સ હશે ક્યાંક તો એમ.
મરચું મરચું સલાડની અંદર ભરાઈ જજો.
જો ચોરી એ ચોરી કરતી ત્યારે
જો એ એવું ના ચાલે. મરચું સલાડની અંદર ના જવું.
જો આ આ કઢી છે ને, આ ખાનું એ સારું લાગે છે.
એ પરફેક્ટ છે એ ખાનું.
હવે આ બેમાંથી કોઈ હારી નહીં કરી, હું કરી દઉં એક.
અનિતા, તું વિન થઈ ગઈ. હવે જો સાચો નંબર આપ્યો એણે. અહં. અમને ખબર આમ જો, પણ એમ જો મરચું જો એને કેવી રીતના મૂક્યું હતું, પછી જો એને આ કઢીનું એને ખાનું એ રાખ્યું હતું.
આ કઢી.
ના, બંને મારા દ્રષ્ટિએ તો બંનેનું સારું છે.
ડીશ ડ્રેપિંગ ફર્સ્ટ નંબર.
હા.
હવે એને પાછળથી પહેલો નંબર, હું આગળથી પહેલો નંબર.
બે જ નંબર હતા, પછી ક્યાં ટેન્શન છે હવે?
આગળથી આવે, પાછળથી આવે, પેલો આવે.
હા, બરાબર છે. હા હા, ફોટો પાડ લઉં.
Thank you. ચલો, આવી જાઓ બધા.
પનીર ખાધું એણે. પનીર પનીર.
પનીર પનીર ખાધું ખાલી, વટાણા પડ્યા રહ્યા જો ને એની પ્લેટમાં. હા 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 ખાજો. આને તો ખાધું ખાધું નથી વાની તે કઈ નથી ખાધું બસ. થોડા આ બધું સમજે.
એક કોળીઓ ખાઈ પછી બોલજો.
આમ છે ને રાજેશ એવું પૂછ્યું કે કેટલા જેન્ટ્સ છે ગણો તો, આશાબેન કે લેડીઝને ગણવા માંડ્યા, એક બે ત્રણ ચાર પાંચ છ, કે છ છે.
કોઈ કુંવારા નથી ને.
હા, હા. એટલે ત્યાં ના આવવું પડ્યું સ્પેશિયલ.
એક એક વસ્તુ લઈને બોલવાનું.
કહેવું પડે.
કેવું પડે, કેવું પડે.
કેવું જ પડે ને નહીં?
એટલે કોનું?
બધું જ સારું.
નેહાને કહે તો બધું.
નેહાનું કે.
વાહ વાહ વાહ.
Neha, Neha, well done Neha.
Thank you.
Neha Neha કેટરીના order ના લેવા માંડતી તું.
તમે આવા ગ્રુપમાં મૂકવાના હોય તો બધે.
લાગુ જોઈએ કામવાળા છીએ.
કામ થોડી છીએ આપણે.
અમે જ આઈમ કર્યું બધું.
એટલે જ થાકી ગયેલા લાગો છો જો ને.
હજુ ખાવાય આવ્યું નહીં.
બિચાર્યું.
મારે તો
હવે જીવમાં જીવ આવ્યો અનિતાને થોડો સમોસું જોઈને.
સ્મેલ લઈને બહુ નહીં કદી જાડી થઈ જાય.
તું અવાજ કર અનિતા, એમ તારી સેવામાં કેટલા હાજર થઈ જાય. ના ના, કરવા દે ફોટો. બરાબર રાજેશ?
પછી કેવું આવશે ખબર?
મને એક સિક્રેટ ના ખબર પડી, તમે ડ્રેસમાંથી આ સાડીમાં કેવી રીતે આવી ગયા?
ક્યાં?
કેટલા આવતા રહ્યા તમે?
એ એવું કઈ કે સિક્રેટ પણ શું કઈ તારી
પછી કરી બી ઠંડા થઈ જશે.
ના ના, ક્યાંકથી આવી છે?
બ્લાઉઝમાં થઈ ગઈ, એટલી પતલી થઈ ગઈ હું હવે.
આ નેહાનું બ્લાઉઝ આવી રહ્યું?
નેહાનું બ્લાઉઝ પણ આવી ગયું. વિચારો કેટલી પતલી થઈ ગઈ હું.
પતલા થઈ ગયા છે હો ભાઈ હવે.
પણ હમણાં તો બહુ પતલા થયા. એ બી ખલ્લો પડે છે. એ બી ખલ્લો પડે છે.
હજી એટલે નેહાની બી પતલી.
એ બી ખુલ્લું. આ હા હા.
બહુ પતલા થયા છે.
હવે એવું ના બોલો.
થઈ ગયા છો.
નેહાનું નથી તો મેં કીધું નેહાનું નથી, નેહાને રેડીમેડ મંગાવ્યું હોય ને એ પહેર્યું.
એટલે નેહાએ ફિટિંગ નહીં કરાવી.
નેહાનું બ્લાઉઝ હોય તો થોડો પૂછવા માંડે.
કોઈને આવે.
હું તો જાડી જ છું બકા હાથેથી ને એમાં.
સોફ્ટ ઈ સોફ્ટ છે એ આપી દો ને. હા, એવું કરો. હજી એને એક સોફ્ટ જોઈએ છે એવું કે છે.
જો પોચી લઈ લો બા.
પોચી લઈ લો.
ચેર ઇનફ નહીં ને ઓ મારી સમોસા ત્યાં
હા ભાઈ, ચેર આવે, સમોસા લાવું.
ના લી, એક એક જ જોતો તો, પણ આમાં ચટણી એ ચોખ્ખો જ છે.
અમુ આ ચેરમાં ઓકે છે.
પ્લેટ સુધી આવી જા છો એટલે બરાબર એમ.
પ્લેટ કોની છે?
હા, નેહાની છે.
સ્વામિનારાયણ, સ્વામિનારાયણ. ચાલો નેહા.
એ તારી પ્લેટ નહીં એ રહી?
સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ, સ્વામિનારાયણ.
ચાલો બેસો હવે.
ચાલો બધા જમવા.
ચાલો જમવા.
ની જય.
વાહ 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 વાહ, હા, વાહ વાહ.
કલાક તો મેં સમારી ગયું.
કેવું લાગે છે?
હા, અહીંથી આવીને આમ જતા રહો.
પ્લીઝ.
જો ડેકોરેશન બી આવે છે, બધું જ છે.
દિવાળી.
આ સેમ્પલ.
હેપી દિવાળી.
ચલો ગુલાબભાઈ, લેડીઝ ફર્સ્ટ.
આને બગાડ્યો છે.
Happy Diwali.
કઈ નહીં, હવે જે થયું હોય ને.
Happy Diwali.
વાહ પરેશભાઈ.
હા, જો.
Happy Diwali.
Go.
मेरी तुम्हारी के लिए.
ઓકે, આલે કહાન કહી શકે, લઈ જા ને. It's okay, એ લઈ લે તું. અહીંયા હાલે, વાંધો નહીં.
હા બેટા, હા.
એ કહાન, આમ નહોતું મૂકવાનું, આમ મૂકવું જોઈએ તું રાજેશ.
આ તો આપણે ખાલી જોવાનું જ અહીંયા.
સીધું મૂકવાની હતી એને. હેપી દિવાળી. જ્યારે ફૂટતું હતું ને ત્યારે બીક લાગી ને. હા ને, બે હાથમાં રાખજે. નજીક નજીક નજીક, એટલું બધું દૂર ના જાય. બસ બસ.
આ રીલમાં ને રીલમાં પછી ફૂટી ના જાય તે.
લે કુના.
ચલો.
હમ લો પકડો.
એક એક લેવાનું છે ને આપણે?
લે કુના. કપલ તારા વાળ પડી જા. સારું, ચલો હાલો, આવી જાઓ બધા. એવી રીતના ઉભા રહો કપલ કપલમાં.
મારી સબ કે લીએ
અરે, કપલ આવી જાવ લાઈનમાં. આપણે ને આપણે લગાડીએ છે બધાને પાડવા દે.
તમે કપલમાં છો બેન? કપલ છો? આ બાજુ આવો.
તો કપલમાં આવો છો તમે? તો આવી જાઓ બાજુ અવિનીતા જોડે.
મેરી તુમારી
સબ કે લીએ હેપી દિવાળી.
અહીંયા મિડલમાં આવી જાવ.
તો મિડલમાં આવી જાઓ. ચલો લે ને, હા લઈ દે મારું. ચલ હાલ, બધા એનું લઈ દેજે. આ લોકોનું લઈ લે.
અમારું લઈ લે ઓય.
બધા લઈ લે. રાજેશ,
હેપી દિવાળી.
કના જેવો કર.
કાન હાથમાં લઈ લો.
તુમારે સબકે લીએ હેપી દિવાળી.
ચલો યાર, ચલો બધા એક સાથે ચલો.
ચલો, બધા આવી જાઓ.
બંધ થઈ જાય એટલે પેલા આવી જાઓ.
ચલો ચલો.
Another one. Another one.
Happy Diwali.
Can I one more?
Happy Diwali.
એ રહ્યું આ ત્યાં આગળ હશે જો.
હું બીજું લઈ શકું?
થઈ ગયું.
હું બીજું
લે જીયુ.
હું બીજું લઈ શકું?
હા, ત્યાં હોય તો લઈ લે મારો દીકરો.
સેવ બાકી છે કરવાનું.
આ આ happy Diwali.
Happy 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 Diwali બંધ થઈ ગયું.
અમારી દિવાળી બંધ થઈ ગઈ. અમારો ક્રિસમસ ચાલુ થઈ ગયો.
દિવાળી પતી ગઈ.
પાયલ ભાભી, પાયલ બેન આવી જાઓ.
ચલો.
આવી જાઓ પાયલબેન, અહીંયા આવી જાઓ.
Bye bye.
રોટી નહીં તો.
નેક્સ્ટ યર ફરીથી મળીશું આપણે બધા. Bye bye. Happy Diwali.
Happy Diwali.
ચલો મળીએ.
તારી ઓલવેઝ દાદાગીરી છે ગમે ત્યારે અનિતા, પણ તું ડિઝર્વ કરશો, પણ તારી દાદાગીરી ગમે છે ને એટલે અમે ચલાવીએ છીએ, એવું ના માનતી. અમને દાદાગીરી નથી આવડતી એવું ના માનતી, પણ તારી દાદાગીરી અમને હા, આ ચોઈસ નહીં, તારી દાદાગીરી અમને થોડી ગમે છે એટલે ચલાવીએ છીએ.
ચોઈસ નથી. વિડીયો ફોટો
હા, હા, હા. હવે તો મોકલીશ જ. હા, સારું, ચલો, જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ, ચાલ બાબા મળ્યા.
બાય. કાન બધાને આપી દે મારો દીકરો, એક એક હાથમાં. આ છોકરાને કેવી મજા આવે. ચલો રાજા.
હેપી દિવાળી.
ચલો છોકરાઓ, મજા આવી તમને? હે જયંત, તને મજા આવી? હે કીધું? હમ બોલવાનું ઓછું આવે, જ્યાં સુધી બોલ્યા વગર પતી જાય ત્યાં સુધી બોલવાનું નહીં.
એટલે એટલે જ કહું છું ને કે આપણે આપણે અહીંયા આ બધા આપણે
Come in the middle now.
ચલો, આમ આમ રાઉન્ડ રાઉન્ડ ફેરો બધા જ તે ત્રણેય તમે લોકો આમ કહાન.
હોતું જ નથી. અને પછી અમારે
થ્રી ટુ વન, વાવ.
હા, એટલે બધા ફાર્મ હાઉસ.
એને ફાઈન આવડે છે. પાછળ જોજે તારી. હા હા.
ફાર્મ હાઉસ બધા બહુ થઈ ગયા છે.
એને સરસ મજા આવી, એ બીતો નથી એ.
એને મજા આવે છે.
હમ હમ આ વર્ષે એનો ડર નીકળી ગયો લાગે છે એનો.
લાસ્ટ યર બહુ ડરતો હતો.
હમ હું કે કૃષ્ણ ભગવાન સુદર્શન ચક્ર જેવું લાગે છે પણ આ. સારું, ચલો આવજો. હા, બાય.
ચાલો દુબેરભાઈ.
બાય.
જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ.
હા, આવીશું. હા.
મજા આવી કહાન?
હા, મજા આવે.
કેવું સ્ટડી કેવું ચાલે છે તારે?
સારું.
તમે વાત કરો સ્ટડીની કે કરો જ નહીં કે?
સ્ટડીંગની વાતોનો મજા આવે.
હા, મને ખબર જ હોય.
હા, તું નાની હતી તું ન કરતા.
અમે બહુ કરતા. અમે તો અમને ભણવા જ બેસાડી દેતા, અમને એટલું બધું ના રમવા દેતા.
ઓકે.
તમને પણ મજા આવી ને? બહુ ધ- ઓલા ધમાલ બહુ કરી અને બહુ સરસ નાઈસ ફૂડ બનાવ્યું હતું, એન્જોય કર્યું અમે લોકોએ.
Good, thank you.
ના, એક્સપર્ટ બની ગઈ, જોયું રાજેશ અમે?
રસોઈમાં સાચી વાત છે હવે મને.
રિયલી બહુ એક્સપર્ટ બની ગઈ તું, બહુ ફાઇન બનાવે છે.
મેં કીધું હોટલ ચાલુ કર, નોકરી શું કરવાની?
મેં મેં એને કીધું તું મોડલ લેવી થઈ ગઈ છે કોઈ.
આળસુ થતી જઉં છું એટલે.
એ તો માથે પડે તો કરવા માંડે. આપણે શું છે, આપણે કમ્ફર્ટ ઝોનમાં બધા આવી ગયા છીએ. આળસુ કરતા તે.
હા, આળસુ કરતા કમ્ફર્ટ ઝોનમાં આવી ગયા કે બહુ કરી છે.
બહુ કર્યું છે.
હા.
સાચી.
જોવા.
કરા દઈશ.
હમ.
કે કે મળ્યા પાછા ફરીથી.